એ મમ્મી, એક બે બે નાખે છે.
જય માતાજી, આપ સૌ મજામાં છો એવી આશા સાથે બ્લોગમાં આગળ વધીએ. તો આજે યધિરાજને સ્કૂલમાં શું છે?
કેરીનો બનાવવાનું જવાનું તોરણ બનાવવાનું છે મમ્મી.
એ લોકોને ગણિતમાં પેલું ચેપ્ટર ને પેલું ચેપ્ટર વિશે, રાષ્ટ્રીય ફળ કેરી વિશે સમજાવ્યું તો આપણે સમજાવ્યું છે.
હા, રાષ્ટ્રીય ફળ કેરી.
અને અત્યારે તોરણ લઈ જવાનું તો દોરો વીટતો હતો કા, તો દોરો લઈ જવાનો છે અને હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો.
બરોબર. હા, હું જાઉં
હા, તો છે પાણી બોટલ લીધી?
ભલે મમ્મી.
પાણીની બોટલ લઈ લેજો યધિરાજ.
હા,
અને આજે આપણે યધિરાજને એને સમજાવવાનું છે કે આખો પ્રોજેક્ટ જ કરાવશું અત્યારે ટ્યુશનમાં કરાવવાના છે કે કેરી દોરવાની કઈને હાફૂસ કેરી કહેવાય ને કોને તોતાપુરી કહેવાય, કોને બદામ કેરી કહેવાય, એવું આપણે એને સમજાવવાના છે. કારણ કે એ લોકોને ભણવામાં આવે ને આપણે સમજાવતા હોય ને તો વધારે મજા આવે, પછી સ્કૂલે સમજાવે તો એને પહેલેથી જાણ હોય ને તો વધારે એ લોકોને મજા આવતી હોય. તો આપણે એ કરવાનું છે. આપણે ચકલાને ચણી નાખી દીધું છે. સુવિચાર આજનો સરસ મૈત્રવીએ લખ્યો છે. તો હવે એ આપણે ટ્યુશનવાળા જ આવી ગયા છે એટલે પહેલાં એ કરાવી નાખી. ચાલો, ધોરણ પાંચમાં જે રાષ્ટ્રીય ફળ કેરી વિશે આવ્યું છે ને, તો આજે એ લોકોને પ્રોજેક્ટ બનાવવાનો છે ને, શીખવાનું છે કેમ કરવાનું હોય.
મમ્મી કાપે છે.
કેરી બનાવીને લઈ જવાની સ્કૂલે એ લોકોને, યધિરાજને લઈ જવાની છે અને બધાને શીખવાડું છું કેમ કરાય એમ. આવી રીતે નાની નાની બધાને કેરી બતાવો તો
મારે તો
આ રીતે કેરી બનાવવાની, એટલે કેરી વિશે જાણકારી આપવાની હતી ધોરણ પાંચના વિદ્યાર્થીઓને. અલગ અલગ કેરી હોય કાં, તોતાપુરી, કેસર.
બસ ને ઉતારા.
ત્રણ વાગી ગયા છે ને ચા પાણી થાય છે. કાજલ ચા બનાવે છે.
હાલો ત્યાં બધો નાસ્તો છે.
ફિનાઇલ કેમ અહીં રાખ્યું તું?
હા, આ બધો નાસ્તો છે.
પીવે જાગી ગયો, નાસ્તા પાણી કરી લે કા.
હા હા, હું ચા મૂકું છું.
ચા થઈ જાય એટલે નાસ્તો કરવાનો છે.
નાસ્તો કરે રોટલી કરવાની.
રોંઢી કરવાની છે. કોણ વાટકો વગાડે છે? શિવ પડી તો બિસ્કીટ વેફર ને બિસ્કીટ ને ચકરી પૂરી થઈ ગઈ?
છોકરા હોય બિચારા, કોણ વગાડે?
હે, ચકરી પૂરી થઈ ગઈ?
એ બધું પૂરું થઈ ગયું.
યધિરાજને હમણાં જ પડી સોચું. હમ આ બહુ ભાવે આમલી.
મસ્ત થોડું કરી નાખી.
ચા બની જાય તો નાસ્તો કરી. તો કાજલે નાસ્તો કરી લઈ આવી છે. મને મારે એમને નાસ્તો કરવો, ચા નથી પીવો.
નાસ્તો તો કરવો જોઈએ ને, ભૂખ લાગે મને.
મને ચા નથી દેતી ના, મારે ગ્લુકોઝ નાસ્તો કરો.
ચા નથી મને વ્હાઈટ કામ જ ચા ભાવે.
ના ના
મને વ્હાઈટ કોણ ના રકાબી ન ગમે, ખોટું થાય.
નાસ્તો કરવાનો હોય ને તો રાજકોટ જોઈએ એવું કેમ નનકા છોકરા
છોકરા જાવ જેને જે ગમે એવું થોડું. તો બધા આપણે નાસ્તો કરી લઈ.
એવું હાલો બધા નાસ્તો કરવો હોય તો નાસ્તામાં શું આ ચા ને પાવ છે ને કંઈક ચેવડો છે ને વેફર તરેલી ને એવું બધું હોય.
વેફર તળેલી. મને થોડી રોટલી હોય ને સૂકી નો વઘારી એ બહુ ભાવે નાસ્તો,
એટલે પેડી રોટલી કરીએ તો એ મને ભાવે.
મજા આવે. લાલ લીંબુ ને એવું નાખ્યું હોય ને તીખી તીખી કરી મજા આવે.
આજ પણ દાળ ભાત ને એવું ખાધું તો ભૂખ લાગી ગઈ.
તો હાલો આપણે નાસ્તો કરી લઈએ, કન્ટિન્યુ રહેજો, પાછા મળશું આપણે.
ચમચી લઈ આવું ચમચી.
ચમચી લઈ જાઓ. અત્યારે સ્કૂલેથી આવ્યા છે ને એ લોકોને કીટ મળી છે સ્કૂલેથી.
હા, હાલો તમને અનબોક્સિંગ કરો.
અનબોક્સિંગ
કલર મિનિયા
ખોલીને તો બતાવ.
લાવ હું ખોલવા વાળી. ચાકારો છે આમાં.
બધા અલગ અલગ આકાર છે કે ગોળાકાર ને ત્રિકોણ ને ચોરસ, લંબચોરસ ને બધા સરસ.
પેન્સિલ બોક્સ જો,
બધા વીણિયા કલર છે, અલગ અલગ કલર.
પેન્સિલ બોક્સ, આ
એ પેન્સિલ છે, કેમલિનનું પેન્સિલનું બોક્સ, એ પેન્સિલ કલર છે.
પેન્સિલ કલર,
અનબોક્સિંગ કરી દે. સરસ.
સ્કેલ ને હવે ચક્ર બનાવવા વૈતા છે તમને ઈ
શિવ હા અહીંયા આવ્યો છે શિવ. આ રહ્યો, અહીંયા જ છે. આ રહ્યો શિવ.
એ જો તો કેવી નજર છે આની.
શિવને પૈસા જે હાલો માં દીકો દઉં. શું લેવું તાર? ભાગ લેવો શિવ? ભાગ લેવો શિવ? અચ્છા ભાઈને દીદીની વસ્તુ આવ્યું ને એ બતાવે છે.
ભાઈને
તો સ્કૂલ તરફથી કીટ મળી છે યધિરાજને એકથી ને પાંચ ને બાલવાટિકાથી પાંચ ધોરણ સુધીના બધાને લગભગ ને ગવર્મેન્ટ સ્કૂલમાં બધાને મળી છે. અને સરસ છે, મસ્ત. ઇરેઝર શાર્પનર છે.
આલે હું જાઉં રૂમમાં, હું રૂમમાં જાઉં.
શિવને પૈસા જોઈએ સમજો. હા જાઓ, આ મૂકતો જજો યધિરાજ, ન કરો ભાઈ શિવ નો સમજે.
શિવાલે પૈસા જોતા, પૈસા જોતા, દીદી લઈ પૈસા જોતા.
ચાલો તો આપણે રસોઈને એવું બનાવવાની તૈયારી કરવાની.
અહીંયા કિસી કરો, કિસી કરો, કર ફરકી કર.
શિવને યધિરાજને નાસ્તો કરવો છે, મિત્રવીને નાસ્તો કરવાનો છે. અને શિવ અમારો જો શિવને પૈસા જોઈએ છે, શિવને પૈસા જોઈએ છે. દે તો હાથમાં દે તો મિત્ર શું કરે દે તો. જય જય છે જય જય. ચાલો હાલો તો આપણે નાસ્તો બનાવી લઈએ હવે.
આ ભેળવી છે.
બાબુ ખીચડી ભેળવતા હતા અને યધિરાજ ક્યાં છો?
હા
યધિરાજ ભેગો ન જતો અત્યારે બેટા, અત્યારે આઘાનો વયા જતા હો.
હા, આમાં બધી દાળ નાખજો પાછી હો.
એ મસૂર ને તુવેર દાળ નાખી દઈશ અંદર.
હા, નાખી દીજો. ને બની લાવો એટલે મારી પાસે ભરી દઈએ એટલે અમને ભેરવવી નહીં.
હાલો એ ચોખા બીજામાં કાઢી લેવા છે ને તો એ બેણીમાં ખીચડી ફેરવી નાખી. તો ખીચડી ભેળવાઈ ગઈ છે.
તો ખીચડીનો ભેરા દાળ દાળ એક છે ને આપણે બની.
એ રહી તો એ જ દઈ દઉં ને.
હા હા.
આ એમાં તો ઓલું રાખ્યું હતું ને ચોખાને. સારું હાલો તો આપણે ખીચડી મૂકવાની છે અત્યારે.
મામા
ખીચડી થઈ ગઈ છે, ચિપ્સ બને છે ને રોટલી બની
મારે ચિપ્સ બનાવી.
ચીપ્સ કોની હાટું બનાવી છે?
યધિરાજની.
મારે બતાવો તો પપ્પા,
મારી સાથે શું બનાવ્યું?
તમારું શાક છે, તમે ક્યાં ચિપ્સ ખાઓ?
બતાવો. બહુ મસ્ત.
મસ્તી ને બનાવી છે, મારે થોડી ખાવી છે.
મારે
હા,
યધિરાજ માટે જ કેરી, તમે ક્યાં ખાઓ?
ના, થોડીક મારે ખાવી છે.
લ્યો યધિરાજ.
એ પપ્પા, હું હું શાક ખાઈ દઈશ.
મારે ખાવી થોડીક મસ્તી ની બની.
હે યધિરાજ, મસ્ત બની.
હા, બહુ મસ્ત બની છે.
યધિરાજ મારે તીખી તીખી એને બહુ ભાવે. ચિપ્સ હોય તો ત્રણ રોટલી વહી જાય. હા, બસ હવે થોડીક જ વાર રોટલી બનાવી લો ને એટલે
હવે કેટલીક વાર લાગશે આપણે? દસ દસ પંદર મિનિટ થશે હજી.
હું પાંચ મિનિટમાં જ બની જઈશ.
હા, પછી હું હોમવર્ક કઈ કરી લઉં ને.
હા, મને બોલાવજો.
યધિરાજ અને મૈત્રવીને આપણે ગેમ રમાડી છે. તો જે ગેમ છે ને એ હું તમને બતાવું કેવી રીતે કરવાનું છે ને એ લોકોને બે અત્યારે રમે છે, બરાબર? તો ચાલો આપણે આપણે પહેલાં બતાવી દઈએ.
ચાલો.
એક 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 કરીને નાખવાનું છે. કોણ વિનર બને આપણે જોઈ. જે કલરવાળા છે ને બધા પડ્યા છે, બે બાજુ અગિયાર અગિયાર છે, તો એ આપણે લેવાના છે.
સ્ટાર્ટ. યસ, લઈ લે. Come on, come on, come on, લે. Yes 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 yes,
Maitravi, Maitravi, Maitravi,
Yadhiraj લેશે, Maitravi લેશે.
come on, come on,
યધિરાજ દોડવું પડે થોડુંક એમ ખાવ.
રમો છો તમે?
come on, come on, come on, come on.
છોકરાઓ રમતા લાગે છો.
Maitravi
હા, રમાડે છે, સારું લ્યો.
એ મમ્મી, એક બે બે નાખે છે.
આવું તો કેટલાય વખત રમાડે છે.
ચીટિંગ કરી, ચીટિંગ કરી, ચીટિંગ કરી.
નખાઈ જાય પેલા જ તે મમ્મી.
બે રાજી રે.
મૈત્રવી ચીટિંગ, યધિરાજે ચીટિંગ કરી, મૈત્રવી ચીટિંગ કરી, મૈત્રવી ચીટિંગ કરી.
મમ્મી પપ્પા બે સારું રમાડે છે.
વિનર થઈ તમારી દીકરી, લે દીકરી.
કેમ કે ચીટિંગ કરી હતી મેં, મૈત્રવી ચીટિંગ નથી કરી.
મમ્મી, એને
રમાડી
એક
ઈ આ લીધે જ
લીધા.
જ એક જ લેવાનું હતું તે બે લીધા.
તે.
ઓલી વખતે રમાડ્યા તેવા જ રમાડ્યા લાગે છે.
છેલ્લે બે લીધા
નો આવે ને, એક એટલે એક જ તે તે ચીટિંગ કરી એટલે તું હારી ગયો, મેં દીદી જીતી ગઈ.
બેઠી બેઠી જોતી હોય હું બધું.
તો એ સમથો હારી જાય એમ જ હતો
કોંગ્રેચ્યુલેશન્સ.
હમ.
કારણ કે મગજથી દોડો ને તમે તો બધા એક હારે દીદી આમ લઈને ન નાખી દે અંદર, એવું નહીં
એમ
સારું લ્યો.
કરવાનું.
એમ નહોતું. એ પેલું કેવું ખાઈ ગયો ખબર તને?
હા,
મેં તો આ એક ધરીને મેં તુના પગ આમ લાંબા ને આમ કરી કરીને મંડી નાખવા, યશના પગ ટૂંકા, એમ નો નખાય ભાઈ એમ.
પણ મમ્મી, એને અહીંયાથી હતો ત્યારે અહીંયાથી ફટાફટ આમ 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 નાખતો હતો.
એક એટલે એક લઈને નાખવા જ જવાનું.
તમારે પછી
મેં આખીને જો ત્રણ ચાર લીધા અને આમ પગ કર્યા, આમ પગ કર્યા, આમ કરી કરી આમ નાખવા માંડી, એટલે યશને થોડવાનું રે.
મારે તો આ
જો.
એવું ન હોય, એવું નહીં, એક એટલે એક જ લેવાની, બરાબર? બીજી વાર આપણે રમાડી ત્યારે, ઓકે?
તો મેં ચીટિંગ પણ અહીંયાથી તમારે બહુ જ
જે ગેમ રમવાની મજા આવી?
હા મમ્મી,
મજા આવી મમ્મી ગેમ રમવાની. મને બહુ મજા આવી.
આ બધા,
મમ્મી, અધીરાજે ચીટિંગ
આવી જાય.
હા, ગમે ત્યારે આપણે કોઈ પણ વ્યક્તિ ચીટિંગ કરે ને તો એ હારી જ જાય, એટલે ચીટિંગ નહીં કરવાની, બરાબર?
કરી ને એટલે એ હારી ગયો. હવે તો ખબર પડી ગઈ, ચીટિંગ ન કરવાની.
તો આજનો આપણો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી છીએ. જય માતાજી.
Bye bye, good night.